પાલનપુરને આમ તો અત્તરની નગરી કહેવાય છે, પરંતુ હું આજે આવી ગયો છું પાલનપુર તાલુકાના કાણોદર ગામમાં. અહીં એક ખેડૂત રહે છે અને આ ખેડૂતે એક શોધ કરી છે. ખેડૂતને ઓછી મજૂરી અને વધુ વળતર કેમ કરી શકે તેના માટેની આ ખેડૂતની શોધ છે. આવો મારી સાથે શું કરી છે આ ખેડૂતે શોધ અને કેવી રીતે ખેડૂતોને ઉપયોગી છે હું તમને બતાવું.
અમે મશીન આપેલા છે પંજાબ, હરિયાણા, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ, તેલંગાણા અને ગુજરાતમાં તો ઓલરેડી અમારી ડિસ્ટ્રિક્ટમાં બસો સાઠ મશીન છે બનાસકાંઠામાં.
હમ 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 અચ્છા.
પછી આપણે દ્વારકામાં આપેલું છે, ભુજમાં સ્વામિનારાયણ મંદિરમાં આપેલું, જામનગરમાં આપેલું છે, ગીર સોમનાથમાં, મહુવામાં, વડોદરામાં, અમદાવાદમાં અને આઉટ ઓફ કન્ટ્રીમાં આફ્રિકામાં આપેલું છે, તાન્ઝાનિયા.
અચ્છા.
અંદર અમારે ખેડૂતો મેન્યુઅલી છ ટોલી ખાતર નંખાવતા હતા, કોઈ સાતે નંખાવતા, કોઈ પાંચે નંખાવતા.
અચ્છા. હા હા
આ મશીનથી એક વીઘામાં ચાર ટોલીમાં એમનું સ્પ્રેડિંગ થઈ જાય કમ્પ્લીટ.
અચ્છા.
તો ખેડૂતની એક વીઘા પર બે ટોલીની બચત થાય.
હા.
ધારો કે ખેડૂતને પોતાનું ખાતર છે તો વાંધો નથી, પણ ખેડૂત જ્યારે પૈસેથી ખાતર ખરીદે છે તો અમારા એરિયામાં બે હજારની એક ટોલી મળે છે, તો ખેડૂતની એક વીઘા પર બે ટોલીની બચત થાય, એની ચાર હજારની બચત.
હમ હમ બરાબર.
પહેલાં તો સાદી ટ્રોલીથી મજૂર લાવતા સવારે અને પૂજા પાડતા.
હમ
સવારે વહેલા જતા એટલે મજૂર આવે ના આવે ના આવે તો રજા રાખવી પડતી.
હમ
અને આ ઓટોમેટિક ટ્રોલી આવી ત્યારથી ડ્રાઈવર જ જોવે, મજૂરની કોઈ જરૂર પડતી નથી. અને ખેડૂતે અત્યારે મશીનની પદ્ધતિ જ સારી માગે છે.
ખેતીમાં દિવસે ને દિવસે નવા નવા સંશોધન થતા હોય છે. આજે ખેતી એટલી બધી સરળ બની તેની પાસે ઘણા લોકોએ ભોગ આપ્યો છે. અને હું તમને આજે એવા જ એક ખેડૂતના પુત્રને મળાવીશ જેમણે ખેતી માટે કંઈક કર્યું છે. ખેડૂતને અને ખેડૂતને ખેડૂતને ઓછી મજૂરી બેહે પૈસા વધુ કમાઈ શકે એક એનો પ્રયાસ છે. એક વસ્તુ શોધી છે, હું એમને મળાવું. અને આજે અમે આવી ગયા છીએ પાલનપુરના એક ગામડામાં. રામ રામ.
રામ રામ.
મજામાં સમીરભાઈ?
Ready ready.
હવે આ તમે જે છાણિયું આપણે ખાતર હોય આ ફેદવાનું મશીન બનાવ્યું છે, આ કન્સેપ્ટ કોને મગજમાં પેલા બેઠો હતો કે આપણે આવું કરવું? કોનો આઈડિયો કોનો છે આ?
આ કોન્સેપ્ટ મારા ફાધરનો. મારા ફાધરનું નામ આસિફ હુસેન મોહમ્મદ અલી ગની છે.
અચ્છા. હા.
આ કોન્સેપ્ટ મારા ફાધરનો છે.
અને ક્યારે આવ્યો અને કઈ રીતે?
આ બે હજાર સોળમું આવ્યો ફાધરને વિચાર.
હમ
એકચ્યુઅલી અમારે પાઇપો કાઢવાનો ધંધો છે, ખેડૂતો સાથે જ સંકળાયેલા હતા અને વર્ષોથી ફાધર બી ખેડૂતો સાથે સંકળાયેલા હતા. ઓઇલ એન્જિનોના હતા, ટ્રેક્ટરો રિપેર કરતા, બોરિંગ મશીન, પાઇપો કાઢવાનું મશીન.
હમ
પછી ધીરે ધીરે પાઇપો કાઢવાનો ધંધો ઠંડો થવા આવ્યો, કારણ કે સિમેન્ટ, પીવીસીના ફાઈબરના બોર બનવા માંડે એટલે લોખંડનો પાઇપો કાઢવાનો.
બરાબર.
એટલે ફાધરને અમે આ રોજ બરોજ ખેડૂતોની તકલીફો જોતા જ હતા ખેતરના અંદર કે ખાતર નાખવાની ખેડૂતોને તકલીફ પડે છે અને એનાથી ખેડૂત ઓર્ગેનિક ખાતર ઉપરથી હટવા માંડ્યું, ડીએપી યુરિયા યુઝ કરવા માંડ્યું.
હમ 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 અચ્છા.
એનું મેન એક જ રીઝન કે લેબર.
બરાબર. અચ્છા.
એટલે ફાધરે આવું વિચાર્યું કે આવું ખાતર ફેદવાનું ઓટોમેટિક મશીન બનાવીએ તો ખેડૂતોને અમુક ખાતરનો બચાવ થઈ જાય, સમયનો બચાવ થઈ જાય, લેબરનો બચાવ થઈ જાય, પૈસાનો બચાવ થઈ જાય. પછી આ મશીન બનાવવાનું મેં એક એક બે હજાર સત્તરના સ્ટાર્ટ કર્યું.
પણ સમીરભાઈ, હું તમને એ પૂછું કે આ મશીન છે એ તમારા ફાધર વિચાર કર્યો, તમારા ફાધર કેટલું ભણેલા હતા અને તમે કેટલું ભણેલા છો?
મારા ફાધર આઠ ચોપડી ભણેલા હતા, નવમું અધૂરું એમણે છોડી દીધું.
હા, અચ્છા.
હા, અને હું દસ ચોપડી ભણેલો છું. હા,
પછી તો આમાં આ ઢાસામાં કઈ રીતે, આ તો એન્જિનિયરિંગ વર્ક છે, આમાં કઈ રીતે ફીટ બેસી ગયા તમે?
હવે લેથ મશીનની લાઈન ફાધર લોકોને વર્ષોથી ફાધર દાદાના ટાઈમથી હતા અને ફાધર એ લોકો બી આ લાઈનના અંદર પહેલથી પરોવાયેલા જ હતા.
હમ
અને એ લોકો કઈ કોન્સેપ્ટ લોખંડનો બનાવવા બેસે એટલે એમને તો લોઢું સામેથી બોલે કે મને આ રીતે લગાવો, એટલે એમને એ બધી કુદરતી બક્ષીસ હતી.
અચ્છા. હવે આ તમારું મશીન છે, આનું વજન કેટલો છે
આ મશીનનું વજન ત્રણ હજાર ચારસો કિલો વજન, મતલબ સાડા ત્રણ ટન વજન છે, સાડા ત્રણ.
ને કામ કઈ રીતે કરે મને બતાવો જરા.
હવે આજકાલ લોકો મેન્યુ છાણિયું ખાતર ઓલ ઓવર ઇન્ડિયામાં નંખાય છે, પણ એ લેબર વડે જ થાય છે.
બરાબર છે. હા.
પણ ચલો ભરવા માટે જેસીબી લોડર લાયા, પણ એના ઢગલા પાડવા બદલે લેબરની જરૂર છે, ઢગલા ફેદવા બદલે લેબરની જરૂર છે.
હમ બરાબર.
એટલે આપણે આ મશીન નોર્મલ ટ્રોલીની સાઇઝનું જ મશીન બનાવ્યું છે. ટ્રેક્ટરથી પીટીઓ જોઈન્ટ એટેચ કરવાનું અને એક રિમોટ કંટ્રોલ આપ્યું છે ડ્રાઈવરને આપવાનું.
અચ્છા.
આના અંદર જેસીબી યા લોડર દેવાનું, ટ્રેક્ટરને લોડ કરી દેવાનું ખાતર.
હમ
એક જ માણસ ખેતરમાં tractor લઈને જાય, એનું રિમોટ આપણે સાદું રિમોટ જ બનાવ્યું છે.
હમ
આ ટાઈપનું રિમોટ બનાવેલું છે સાદું.
બરાબર.
આ રિમોટ ઉપર આપણે ચાર બટનો આપેલા છે.
બરાબર.
એનો પીટીઓ જોઈન્ટ ચાલુ કરો, ટોટલ હાઇડ્રોલિક સિસ્ટમ આપણે ટ્રોલીના અંદર ચાલે છે. ટ્રેક્ટરમાંથી ફક્ત પીટીઓ જોઈન્ટ લગાવવાનો અને એક બેટરીનો વાયર ટ્રેક્ટરમાં આપવાનો, રિમોટ ડ્રાઈવરને આપવાનો. એમાં બે બટન છે, પાછળનો દરવાજો અપ એન્ડ ડાઉન કરવા બદલે આ બે બટન, અને આ બટન છે ખાતર પાછળ લઈ જવા માટે, અને આ બટન છે કે અંદર કોઈ લકડું, લોખંડ કે કોઈ પથ્થર આવી ગયો અને ખાતરને આગળ લાવવાની જરૂર પડે તો આ બટનનો યુઝ કરવાનો.
હમ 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 અચ્છા. અચ્છા, પણ હું મારી પાસે માની લો કોઈ બી કંપનીનું હોય તો એમાં આ ફિટ થઈ જાય?
દરેક કંપની સાથે tractor પિસ્તાલીસ હોર્સ પાવર ઉપરનું tractor જોઈએ, કારણ કે મશીનનું વજન ચોત્રીસો કિલો, સાડા ચાર ટન લીલું ખાતર આવે.
બરાબર. અચ્છા.
આના અંદર લીલું ખાતર બી બિલકુલ ગારા જેવું લીલું ખાતર બી ચાલે, સૂકું ખાતર હોય, ખાતરમાં ગાય ભેંસનો ઓગા હોય તો એને બી ક્રશ કરીને સ્પ્રેડિંગ કરે.
અચ્છા, પણ હું સંજય તમને સમીરભાઈ એ પૂછું કે માની લો કે આ વજન છે, વજનને લીધે લોંદો આમ પડી જશે એવું નહીં થાય ને?
ના, પાછળ હેવી એવા વિંગ્સ આપેલા છે કે વિંગ્સને ગમે એવું ખાતર હોય તો એને ક્રશ કરીને સ્પ્રેડિંગ કરે.
હા હા. હમ અચ્છા.
આ એના અઢાર વિંગ્સ આ બાજુ છે, તો આ વિંગ્સ ફરતા રહે.
અચ્છા.
જ્યારે આમ બંધ હોય, જ્યારે મશીન મૂવ થાય ત્યારે બંને રોટેશનમાં ફરે ત્યારે આ બે વિંગ્સ ખુલી જાય.
હમ અચ્છા.
હા, આ વિંગ્સ ખુલે તો ગમે એવું હોય, લોંદો હોય તો એને ક્રશ કરીને સ્પ્રેડિંગ કરે.
પણ માની લો કે મારે ખાતર છે એ થોડું જોઈએ છે, એની ટકાવારી ઓછી જોઈએ, તો કઈ રીતે આમાં શક્ય છે?
ઓના અંદર કંટ્રોલ વાલની સિસ્ટમ આપેલી છે.
હા.
એનાથી વન ટાઈમ ખેડૂતને એને સેટ કરવાનો છે કે ભાઈ મારે ખાતર આટલું જોઈએ જ છે.
અચ્છા. હા.
બાકીનું ડ્રાઈવર ઉપર ડિપેન્ડ છે. ધારો કે ફર્સ્ટ લોમાં તમે ચાલો છો, ખેડૂત કે આમાં ખાતર વધારે છે, સેકન્ડ મારો કે વધારે છે, થર્ડ મારો, ટ્રેક્ટરની સ્પીડ વધારે દેવાની, તો ખાતર ખેડૂતને જોઈએ એટલું જ ખાતર પડે.
અચ્છા. હા. અચ્છા.
અચ્છા, હવે આ તમારું મેં તમારું આ મશીન લઈ લીધું, છાણિયું ખાતર ફેંકવાનું આ મશીન તમે લઈ લીધું, આના માટેનો એક કોમન ડ્રાઈવર છે એ જ આવે છે કે પછી કોઈ એવો ટ્રેન કરવો પડે?
ના, કોમન ડ્રાઈવર, ધારો કે જે બી ખેડૂતો મશીન લે તો ઇન્સ્ટોલેશન માટે અમે જતા જ હોઈએ છીએ, એમને બતાવવા બદલે કે મશીનને મેન્ટેન કઈ રીતે કરવું, યુઝ કઈ રીતે કરવો, એની સફાઈ કઈ રીતે કરવી, એના નટ બોલ્ટો ચેક કરવા.
હા, અચ્છા અચ્છા. હમ હમ
એટલે ખેડૂતને મશીનનું તો ઓપરેટિંગ ત્યાં અમે એકથી બે ટ્રોલી બતાવીને ત્રીજી ટ્રોલીમાં તો ખેડૂત કે અમને ફાવી ગયું, ત્રીજીથી ચોથી ટ્રોલીમાં તો એમને ફાવી જાય, એમને પ્રોપર સિસ્ટમ.
અચ્છા. હમ બરાબર.
બરાબર.
પછી આ આને આ જે ફેંક છે, ફેંકવાની પદ્ધતિ એ એ લાંબે ગાળે કે ઘસાય કે એવું કઈ નથી?
હા, ચાર હજાર પાંચ હજાર ટોલી થાય, છ હજાર ટોલી, કોઈને છ હજારે કપાઈએ, કોઈને સાત હજારે આ પાછળના વિંગ્સ ઘસાઈએ.
અચ્છા
માટી વાળો એરિયા હોય તો ત્રણ હજાર ટોલી ઘસાઈ જાય.
અચ્છા.
હા,
અને આ લોડ કેટલું કરી શકે, વજન કેટલું ઉચકી શકે?
મજન તો જો આપણી નોર્મલ ટ્રોલીના અંદર દોઢ બ્રાસ ખાતર આવે આપણી જે ગુજરાતની પછી અલગ અલગ એરિયામાં, ધારો કે આપણે સૌરાષ્ટ્ર બાજુમાં અમે ગીર સોમનાથ બાજુ મશીન આપે ત્યાં ચાર વ્હીલની ટ્રોલી હાલે છે, ત્યાં એમનો બસો ફૂટ માલ આવે છે.
અચ્છા. હમ અચ્છા
આપણે આ ટ્રોલીમાં દોઢસો ફૂટ માલ આવે છે. પણ ખેડૂત ઉપર સંઘ ન નીકળે ત્યાં સુધી ખેડૂત બરાબર આવે, એટલે આપણો એકસો સાઠ પાસઠ બ્રાસ જેટલો, એકસો પાસઠ ફૂટ માલ જેટલો માલ થઈ જાય એના અંદર.
અચ્છા. હું બીજું એક મારે તમને પૂછવું છે કે આ સમીરભાઈ નું જે આ મશીન છે એ લોકો પૈસા કમાવાના ઈરાદે લઈ જાય કે મોટા ખેડૂત હોય તો પોતાના સાધન સમ કે ભાઈ આપણું રોડવા એટલે લઈ જાય?
જો મશીનો હાલ સુધીમાં આપણે સેલ કર્યા એમાં બે થી ત્રણ પર્સન્ટેજ પાર્ટી જે પોતાના માટે ખરીદ્યા છે, બાકી નાઇન્ટી સેવન પર્સન્ટેજ ખેડૂતો રેન્ટ બેઝ વાળા જ છે.
હમ હમ અચ્છા.
મારા મોટા કસ્ટમર જોડે છ મશીન છે, એનાથી નાના કસ્ટમર જોડે ચાર મશીન છે, એનાથી નાના એક કસ્ટમર જોડે છે ત્રણ મશીન છે.
હમ હમ
સાઠ થી સિત્તેર ટકા દરેકની જોડે બબે જ મશીનો છે.
અચ્છા,
રેન્ટ બેઝ માટે જ વધારે મશીન યુઝ થાય છે, ભાડા માટે જ લોકો લઈ જાય.
ભાડા કરીને પૈસા. અચ્છા, બીજું એમ તમે ક્યાં ક્યાં લઈ જાઓ? ગુજરાત છે, આ દેશ છે, ગુજરાત રાજ્યના બહારના છે કે બીજા પરદેશમાં છે? સમીરભાઈના આ જે મશીનો છે ક્યાં ક્યાં જાય છે?
અમે મશીન આપેલા છે પંજાબ, હરિયાણા, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ, તેલંગાણા અને ગુજરાતમાં તો ઓલરેડી અમારી ડિસ્ટ્રિક્ટમાં બસો સાઠ મશીન છે બનાસકાંઠામાં.
હમ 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 અચ્છા
પછી આપણે દ્વારકામાં આપેલું છે, ભુજમાં સ્વામિનારાયણ મંદિરમાં આપેલું, જામનગરમાં આપેલું છે, ગીર સોમનાથમાં, મહુવામાં, વડોદરામાં, અમદાવાદમાં અને આઉટ ઓફ કન્ટ્રીમાં આફ્રિકામાં આપેલું છે, તાન્ઝાનિયામાં.
અચ્છા અચ્છા.
હા,
પેલા જે બનાવ્યું હતું એ જે વર્ઝન હતું ને આમાં છેલ્લે અપડેટ વર્ઝનમાં શું ફરક છે?
મોડલ પહેલું બનાવ્યું હતું, આ મોડલ બહારથી મોડલ, એની સાઇઝ, કલર બધું સેમ જ છે, પણ નાના મોટા ચેન્જીસો કરતા રહે.
હમ
ધારો કે કોઈ ખેડૂતને એક એક્ઝામ્પલ કે આગળનો હુક, તો હુકના ટાઈમે આપણે પહેલા ત્યાં ગોળાઈ નતા મારતા, તો ખેડૂત કે અમારું ટાયર કપાય છે.
હમ બરાબર.
એકથી બે ખેડૂતો આપણને કીધું તો એમાં ચેન્જીસ લાવ્યું.
હમ
ગ્રીસ નિપલ માટે અહીંયા પેલા ગ્રીસ નિપલ નતા મારતા, તો ખેડૂત કે અહીંયા અમારે ગ્રીસિંગ કરવાની તકલીફ છે, તો ગ્રીસ નિપલો હાલવા માંડ્યા.
હમ હમ
અમુક ટાઈમે વચલી એક ચેન તૂટવા માંડી તો એ ચેનને હેવી કરી, કંટ્રોલ વાલના અંદર ચેન્જીસો લાયા, અને બેરિંગોના અંદર ચેન્જીસો લાયા.
હમ હમ હમ
પેલા બુશ હતો, બેરિંગોમાં ચેન્જીસ લાયા, એના અંદર બી નંબરોમાં ચેન્જીસ કર્યા.
હમ
તો આવા બધા ખેડૂતો એકથી બે થી ત્રણ ખેડૂતો આપણને કહે પછી એમાં આપણે ચેન્જીસ કરતા રહીએ.
મને તો એવું લાગે કે મારે ઘરે જે ટોલી વાળું છે એ ટોલી જેવું છે, આનો બીજો કઈ યુઝ થાય ખરો?
આમાં નહીં મોટા, આનો ફક્ત ને ફક્ત ખાતર માટેનું યુઝ છે. હા, બીજી એક બે કંપનીઓ લઈ ગયા છો, ધારો કે અમે એક કર્ણાટકમાં મશીન આપ્યું છે સેલમમાં, તો એ લોકો સાબુદાણા બનાવે છે, સક્કરિયા જેવું એક કસાવ આવે એમાંથી, તો એને એ લોકો સ્પ્રેડિંગ કરવા લઈ ગયા છે, તો એ લોકો એ પર્પઝમાં યુઝ કરે છે.
હમ હમ હા હા હમ અચ્છા.
હા,
પછી માની લો કે આમાં કોઈ સરકારી કે આમાં કઈ લોન કે કઈ થાય છે, કોઈ ખેડૂતને લેવું કઈ રીતે છે?
હાલ તો કેશમાં છે મોટા ભાઈ, ઓનું ટેસ્ટિંગ રિપોર્ટની હવે થયો છે, એટલે હવે અમુ ખેડૂત ગવર્મેન્ટ ઉપર ડિપેન્ડ છે કે લોન અને સબસિડીની સહાય હવે મળશે, કોઈ ઓની પ્રોસેસ ચાલુ છે.
હમ અચ્છા. સમીરભાઈ નું આ મશીનની કિંમત કેટલી છે?
અત્યારે સાડા છ લાખ રૂપિયા છે આની પ્રાઇસ.
અચ્છા,
હા, ટ્રાન્સપોર્ટેશન અલગથી થાય.
બરાબર. માની લો કે હું સોમનાથમાં રહું છું, મારે ફોલ્ટ આવ્યો તો આનું મેન્ટેનન્સ નું કઈ રીતનું છે?
જો આમાં સર્વિસ ઓનલાઈન અને ઓફલાઈન બે સર્વિસ છે.
હા.
ઓનલાઈનમાં ધારો કે નાનો મોટો કોઈ પ્રોબ્લેમ થતો હોય તો આપણે વિડીયો કોલિંગથી લગભગ પંચાણું ટકા તો વિડીયો, સત્તાણું ટકા તો વિડીયો કોલિંગથી જ ક્લિયર કરાવતા હોય કે જ્યારે ખેડૂત મશીન લઈ જાય એટલે આપણે ઇન્સ્ટોલેશન માટે એમને જતા જ હોઈએ બતાવવા ભલે, એટલે ખેડૂતને પચાસ ટકા તો આપણે ત્યાં પ્રિપેર કરી જ દેતા હોઈએ.
અચ્છા. હમ બરાબર.
કોઈ ચેનનો પ્રોબ્લેમ થાય, કોઈ રિલેનો પ્રોબ્લેમ થાય, કોઈ કંટ્રોલ વાળનો, કોઈ એડેપ્ટરનો, રિમોટનો કે કોઈ બેરિંગનો, તો તમારે આ રીતે આ રીતે કરવું, આ નંબરની બેરિંગ અહીંયા લાગે, આ ચેન લોક અહીંયા લાગે.
હમ હમ
ખેડૂતને વિડીયો કોલિંગથી બતાવતે નથી થતું તો આપણો ટેકનિશિયન ઓન the spot જાય ગમે ત્યારે.
અચ્છા. સમરભાઈ, સમીરભાઈ નું અમે જોયું છે બનાવે છે, કેટલા માણસો કામ કરે? મને એમ છે કે ઘણા બધા યુવક છોકરા હતા.
આપણી ફેક્ટરીમાં ચોવીસ માણસો કામ કરે.
અને કેટલા વર્ષથી આ સતત ચાલે છે?
મશીન તો આપણે એક એક સત્તરના તો આનું ડેવલપિંગ ચાલુ કર્યું બનાવવાનું, એટલે સત્તર અઢાર અને ઓગણીસની એન્ડમાં મશીન સક્સેસ થયું.
હમ હમ
ઓગણીસથી આપણે આનું સેલિંગ સ્ટાર્ટ કર્યું, તો પછી ધીરે ધીરે માણસો વધારતા રહ્યા, મશીનરી વધારતા રહ્યા અંદર, તો અત્યારે ચોવીસ માણસો છે મારી જોડે.
હમ પછી લોકોને આમ આમ જે ટાઈમની વાત કરો, મજૂરની વાત કરો, પૈસાની વાત કરો, એ કેટલું છે? આ માની લો એક હું ખેડૂત છું તો મારો એક વીઘો હોય તો એક વીઘામાં એટલું tractor હાલે, આ કઈ રીતે ચાલે છે?
જો એક વીઘાના અંદર અમારા એરિયાની વાત કરું બનાસકાંઠા વીઘાના અંદર અમારે ખેડૂતો મેન્યુઅલી છ ટોલી ખાતર નંખાવતા હતા, કોઈ સાતે નંખાવતા, કોઈ પાંચે નંખાવતા.
હા હા અચ્છા. હા હા હા
આ મશીનથી એક વીઘામાં ચાર ટોલીમાં એમનું સ્પ્રેડિંગ થઈ જાય કમ્પ્લીટ, તો ખેડૂતની એક વીઘા પર બે ટોલીની બચત થાય.
અચ્છા. હા
ધારો કે ખેડૂતને પોતાનું ખાતર છે તો વાંધો નથી, પણ ખેડૂત જ્યારે પૈસેથી ખાતર ખરીદે છે તો અમારા એરિયામાં બે હજારની એક ટોલી મળે છે, તો ખેડૂતની એક વીઘા પર બે ટોલીની બચત થાય, એની ચાર હજારની બચત છે.
હમ હમ બરાબર. હમ
મેન્યુઅલી અમારા એરિયાના અંદર સાડી ત્રણસો રૂપિયા ઢગલા પડવાના ભાવ લો, ત્રણસો થી સાડી ત્રણસો રૂપિયા એક ટોલીના ઢગલા પડવાના.
હમ હમ
પછી એ ઢગલા ફેદવાનો ભાવ ચાલે છે એક ટોલીના સિત્તેર રૂપિયા, એટલે ખેડૂતને ચારસો વીસ રૂપિયામાં ટોલી પડે.
હમ પડી.
તો આ ઓટોમેટિક મશીન ખેડૂત આ લોકો પાંચસો રૂપિયામાં કામ કરે.
અચ્છા.
ભરી અને અડધા કિલોમીટર દૂર જવું હોય તો પાંચસો રૂપિયા, પછી એક કિલોમીટર દૂર જવું હોય તો છસો, બે જવું હોય તો સાતસો, એ રીતના ભાવ લઈ જાઓ.
હમ
તો ખેડૂતને પેલા ચારસો વીસ રૂપિયા થાય છે, આના એક ટોલીમાં પાંચસો રૂપિયા થાય છે.
હમ હમ
આ મશીનથી ખેડૂતને ફક્ત ઓર્ડર આપ્યા પછી ટોલીઓ જ ગણવાની છે કે ભાઈ કેટલી ટોલી ખાતર નાખી, બરોબર.
નકાણું
મેન્યુઅલીમાં શું હતું, ખેડૂતને ઢગલા પેલા પડવરાવાના, પછી ઢગલા ફેંદવા બદલે લેબર હોદવાના, લેબર જોવે એવું પ્રોપર સ્પ્રેડિંગ ન કરે, ગઠ્ઠા બી ઘણી વખત પાણીમાં બબ્બે મહિના એક એક મહિના તરતા હોય છે, અને આ મશીનમાં બિલકુલ ક્રશ થઈને સ્પ્રેડિંગ થાય.
ફોડવાના. હા હા
બીજું કે ટોલી ખાલી થતા સાડા ત્રણ થી ચાર મિનિટમાં ટોલી ખાલી થઈ જાય.
હમ
જો નજદીકમાં ખાતર હોય અને એક મશીન હોય તો દિવસમાં પચાસ થી સાઠ ટ્રીપ લગાવી શકે એક એક મશીનથી.
હમ હમ એકલો.
જો બે મશીન હોય તો સીધી ડબલ થઈ જાય.
અચ્છા.
તો મેન્યુઅલી ધારો કે આજે ને આજે તમારે પચાસ ટોલી ખાતર નાખીને આજે ને આજે વાવેતર કરવું તો આ મશીનથી પોસિબલ છે, મેન્યુઅલી ઇમ્પોસિબલ છે.
અચ્છા.
ધારો કે આજે ને આજે પચાસ ટોલી ખાતર નાખવું છે તો આજે ને આજે પચાસ ટોલી નાખીને સાંજે ખેડીને સાંજે વાવેતર કરો. અને મેન્યુઅલીમાં તો પચાસ ટોલી નાખતે જ બે દિવસ થાય.
પણ સમીરભાઈ, મારે તમને પૂછવું છે, હું તેલંગાણામાં રહું, વારંગલમાં રહું, ખમ્મમમાં રહું, મહેબૂબનગરમાં રહું કે ગોદાવરી ઈસ્ટ વેસ્ટમાં રહું, મારે ઓર્ડર આપો કેટલા દિવસમાં બની જાય?
મશીન સર જો સિઝન વખતે તો આપણે ખેડૂતોને દોઢ બે મહિના અઢી મહિના બી કહેતા હોઈએ સિઝનના અંદર.
હા હા
આઉટ સિઝનના અંદર મિનિમમ પંદર દિવસ વીસ દિવસ, કારણ મશીનોનું પ્રોડક્શન ચાલુ જ રહેશે અને બધાનું બુકિંગ બી ચાલુ જ હોય છે.
મહિનામાં તમે કેટલા બનાવો છો?
મશીન હાલ અમે ડે નાઇટ કરીએ તો મહિનામાં બાર પંદર બાર પંદર મશીનો બનાવી દઈએ.
બરાબર. તમારો આમાં કલર અને આનું વેટ ને બધું ફિક્સ કેટલું કેટલું છે?
અમુક વેટ ચોત્રીસો કિલોનું ફિક્સ છે.
અને કલર?
કલર ગ્રીન કલર જ આવે છે. સ્ટાર્ટિંગમાં આપણે રેડ અને યલો કલર બનાવ્યા હતા, પછી એમાં શું થતું હતું કે રેડ કલર તૈયાર હોય તો કોઈ ખેડૂત કે મારે ગ્રીન જોઈએ તો એના પાસે સિઝન જતી હોય કે મારે ઓન the spot machine જોવે છે, તો એમાં મગજમારી રહેતી હતી કે ભાઈ યલો રેડ, એના કરતા આપણે ગ્રીન કલર ચોઈસ કરી દીધો છે કે ભાઈ ગ્રીન કલરનું જ મશીન આપણું કંપનીમાંથી બહાર નીકળે.
હમ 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 ઓકે. તમને ખેડૂતનું શું કહેવાનું? તમને ખેડૂત આવે કે વાહ સરસ અમારે ફિટ થઈ ગયું, કોઈ તમારા એવા કોઈ જાણીતા ગ્રાહક તેલંગાણામાં છે, આંધ્રમાં છે, કોઈ એવું તમને ઓપિનિયન શું મળે વાહ અમારે?
ખેડૂતો તો સાહેબ એવા ઓપિનિયન આપ્યા છે કે એમને નવા મશીનો ખરીદવા છે સાહેબ. નવા જે જે બી ઓર્ડર અત્યારે આવે છે બધા નવા સેકન્ડ મશીન માટે, કોઈ થર્ડ મશીન માટે, કોઈ ફોર્થ મશીન માટે.
અચ્છા, એક ને એક માલિક એક જ છે.
હા, માલિક એક જ છે. આ પાર્ટી બી પેલું એક જ મશીન લીધું હતું, પછી એમણે તરત બીજું મશીન લીધું.
હા. મારી સાથે આ જે મશીન લીધું છે સ્થાનિક ખેડૂત છે, એને પૂછીએ કે તમને કેટલા ફાયદા શું છે.
હા,
તમારું નામ શું?
પરાગભાઈ નાથાભાઈ ચૌધરી.
બરાબર. પરાગભાઈ, આ તમે ક્યારે લીધું આ મશીન?
બે વર્ષ ચાલ થઈ ગયા,
કેટલા ફેરા?
લગભગ ફેરા સાત આઠ હજાર ફેરા થઈ ગયા ટોટલ બે વર્ષની અંદર.
હમ હમ અને આમ પેલા કેવી જિંદગી હતી ને હવે કેવું છે?
પહેલાં તો સાદી ટ્રોલીથી મજૂર લાવતા સવારે અને પૂજા પાડતા.
હમ હમ
સવારે વહેલા જતા એટલે મજૂર આવે ના આવે ના આવે તો રજા રાખવી પડતી.
હમ
અને આ ઓટોમેટિક ટ્રોલી આવી ત્યારથી ડ્રાઈવર જ જોવે, મજૂરની કોઈ જરૂર પડતી નથી. અને ખેડૂતે અત્યારે મશીનની પદ્ધતિ જ સારી માગે છે કે એ જ લઈને આવો, પૂજા પાડવા કોઈ મગાવતું નહીં.
બરાબર. તો તમને મજૂરની કોઈ રામાયણ નથી
ના, કશું નહીં, કોઈ મજૂર જોવતું જ નથી એની અંદર.
અને તમે એકલા બધું રોડવે?
હા, એકલા જ
બરાબર. આ આની પેલા તો કેટલા મજૂર છે? માની લો કે તમારે વીઘા એકમાં નાખવું તો કેટલા, કઈ રીતે આવે?
મજૂર જોતા, લગભગ આઠ એક મજૂર જોતા, ત્રણ ડ્રાઈવર જોતા, જે લોડર ચલાવવા માટે એક માણસ જોતો, એટલે લગભગ દસ બાર માણસ જોતા.
હા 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 અચ્છા, અને ટાઈમ કેટલો જતો?
હા, ટાઈમ વધારે જતો.
બરાબર. હવે એવું કઈ નહીં.
ના, હવે ટાઈમની કોઈ
આ દસ વીઘામાં તમારે નાખવું હોય તો કેટલી વાર લાગે?
દસ વીઘામાં નાખવું હોય તો લગભગ પાંચથી છ કલાક.
થઈ જાય?
હા, પૂરું થઈ જાય.
એકલો માણસ નાખી દે?
હા, એકલો માણસ નાખી દે.
બરાબર. પછી બીજું આમ કઈ આમ આના માટે ડ્રાઈવરની કોઈ ક્વોલિફિકેશન નહીં? માની હું છું ડ્રાઈવર, મારે ફોર્ડ ઘરે છે, હકાવું છું તો આ ચાલે બધું રે?
હમ. હા, ચાલે, બધું ચાલે.
આમાં બીજું કઈ છે જ નહીં?
ના, કશું નથી.
એટલે ચાપુ ને બધું રેડી સામાન્ય માણસ કરે, સામાન્ય જે ડ્રાઈવર હોય જ કરી શકે, બીજું એવું કઈ છે નહીં?
હા, બધું સાબ. હા, એ જ કરી શકે. ના, કશું નથી.
ઓકે.
આમ તો આ ખેડૂતની આ જિંદગી છે ને, ખેડૂતની જિંદગીમાં પેલા માણસો કામ કરતા, હવે આ મશીનની આવી ગઈ છે. આપણે ત્યાં ગુજરાતમાં હજી બી એટલું થોડુંક નોલેજ અને આર્થિક થોડીક ઓછી છે, એટલે ઘણી વખત એવું હોય છે. પણ આ વસાવા જેવી વસ્તુ છે, જો તમે મજૂરથી ખાતર ફોરવાનું કામ કરતા હોય તો ટાઈમ અને સમય બંને વેસ્ટ થતા હોય, પણ આ મશીનથી જો કરવામાં આવે તો મજૂરની કોઈ જરૂર નથી રહેતી અને થોડા કામમાં વધુ કરી શકે છે. આ ખેડૂતના દીકરા છે. આમના પપ્પાનો જે કન્સેપ્ટ હતો, એમણે એવું વિચાર્યું કે ખેડૂતનો સમય ઓછો બદલે બગડે અને ખેડૂત વધુ કંઈક આગળ વધે, એના માટેની આ શોધ છે. આજે આપણે જે ખેતી જોઈ રહ્યા છીએ એ ખેતી આજ વધી ગઈ આગળ, એની પાછળ મને એવું છે કે કેટલાક આવા બી માણસો છે, એમનો ભગીરથ પ્રયાસ છે. અમે કન્સેપ્ટમાં અમે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દીધા છે અને તમને કઈ એવી ક્વેરી હોય તો પૂછજો. નેક દિલ્હીથી તમે જાણવા માંગતા હોય, જોવા માંગતા હોય તો જોજો. આ એક આમ ટેકનિકલી છે, પણ ખેડૂતો માટે એક વિચારવા જેવું છે. જો તમે ખેડૂત હોય ને અમારો વિડીયો જોતા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બીજા પાડોશીને પણ શેર કરજો. જય જય ગરવી ગુજરાત.